આમોદના પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશો ભર ઉનાળે પાણી માટે વલખા મારી રહ્યા છે. બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ, આમોદ શહેરમાં આવેલ પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશોને પાલિકાના પાપે ભર ઉનાળે પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. પાણીની સમસ્યાને લઈ રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પીવા તેમજ નહાવા ધોવાના પાણીની સમસ્યાથી રહીશો તોબા પોકારી ઉઠ્યા છે. આ વિસ્તારમાં ગટરની સમસ્યા હોય કે પછી પાણીની, તેનું ચોક્કસ નિરાકરણ લાવવામાં આમોદ નગરપાલિકા તદ્દન નિષ્ફળ નીવડી રહ્યું હોય તેમ સાબિત થયું છે, કારણ કે અનેક વખત રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ જ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવી રહ્યું નથી. અહીંયા પાણીની સમસ્યા તો કાયમી જ થઈ ગઈ છે, કારણ કે ફોર્સ વિના આવતું પાણી મેળવવા અહીં ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડતી હોય છે, જેનાથી પાણી મેળવવા માટે વીજળીનું બિલ પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વધારે આવતું હોવાથી લોકો હેરાન પરેશાન બન્યા છે. જ્યારે ગટરની સમસ્યાને લઈને પણ પાલિકામાં રજૂઆત કરાઈ છે તો મોટર બગડેલી હાલતમાં હોવાનું જણાવી પાલિકાના સત્તાધીશો ગલ્લા તલ્લા કરતા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. આગ દઝાડતી ગરમીમાં પીવાનું પાણી પણ વેચાતું લાવવા માટે લોકો મજબૂર બન્યા છે. રોજિંદી જરૂરિયાત એવા પાણીની સમસ્યાને લઈને રહીશોએ પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં એકત્ર થઈ નગરપાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો. જેમાં સ્થાનિક આગેવાન ગુલામભાઈ ખત્રીએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું કે ઘણા લાંબા સમયથી તેમના વિસ્તારમાં પાણીની સમસ્યા છે, જે અંગે તેઓ વોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડને રજૂઆત કરી હતી તો તેઓએ પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા જણાવ્યું હતું. જો રજૂઆત કરવા ચીફ ઓફિસર પાસે જ જવું હોય તો વિસ્તારના પ્રતિનિધિ તરીકે તમને ચૂંટી લાવવાનો શું ફાયદો, તેમ જણાવી વોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડ પ્રત્યે પણ તેઓએ રોષ ઠાલવ્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું કે સાજિદભાઈ રાણા દ્વારા બોરવેલ કરાવવામાં આવ્યું હતું, જે બોરવેલની મોટર બળી ગઈ છે, તેનું રિપેરિંગ કરાવવામાં પણ પાલિકા ઢીલાશ દાખવી રહી હોવાનું જણાવ્યું હતું. તેમની સમસ્યાઓ કોઈ સાંભળતું ન હોવાની વાત જણાવી ગુલામભાઈએ વોર્ડના સદસ્ય સહિત પાલિકાના અણઘડ વહીવટ સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો. તો બીજી તરફ સ્થાનિક મહિલાઓ પણ પાણી વિના રણચંડી બની હતી અને પાલિકા સામે નારેબાજી કરીને વિરોધ નોંધાવ્યો હતો. રોષ વ્યક્ત કરતા જુલીબેને જણાવ્યું કે કોંગ્રેસના રાજમાં 24 કલાક પાણી મળતું હતું, જ્યારથી પાલિકામાં ભાજપનું બોર્ડ બેઠું છે ત્યારથી પાણી, ગટર સહિતની અનેક સમસ્યાઓનો તેઓ સામનો કરી રહ્યા છે અને તેમની રજૂઆતોને પણ કોઈ સાંભળતું ન હોવાનું જણાવી તેઓએ પણ પાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો.
પાણીના મુદ્દે મહિલાઓએ એકત્ર થઈને વિરોધ નોંધાવતા જણાવ્યું કે તેમના વિસ્તારમાં પીવા તેમજ વાપરવાનું પાણી સમયસર આવતું નથી, જેથી તે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને તેમની રજૂઆતો કોઈ જ સાંભળતું નથી. પાલિકા તરફથી ઓછા ફોર્સથી પાણી આવતું હોવાને કારણે તેમને ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડે છે, તેનાથી વીજળીનું બિલ પણ વધારે આવે છે. આ સમસ્યાને લઈ અનેક વખત મીડિયાના માધ્યમથી પણ તેઓ રજૂઆત કરી છે અને અગાઉ પણ રેલી સ્વરૂપે પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા, તો 10 દિવસમાં સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. તેમ છતાં આજ દિન સુધી તેમની સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવ્યું નથી અને પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચીએ તો પાલિકા કચેરી ખાતે ન આવી રોડ પર જ રજૂઆત કરવાનું પાલિકાના સત્તાધીશો જણાવતા હોવાના પણ સ્થાનિક મહિલાઓએ સનસનીખેજ આક્ષેપ કર્યા હતા અને સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવાની માંગ કરાઈ હતી. ત્યારે ચોમાસા પૂર્વે આમોદ નગરપાલિકા દ્વારા વિસ્તારની સમસ્યાનું ચોક્કસ નિરાકરણ લાવવામાં આવે તે ખૂબ જ જરૂરી જણાઈ રહ્યું છે.
ગુલામ રસૂલ ખત્રી.
શું સમસ્યા હતી તમારે?
અમારા આમોદ પુરસા રોડ નવી નગરીની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું, તેની રજૂઆત કરવા માટે હું આમોદ નગરપાલિકામાં ગયો. ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય શ્રી બીજલભાઈ ભરવાડ હતા. તેમને રજૂઆત કરતાં તેઓ જણાવે કે ચીફ ઓફિસરને તમારે મળવું. હવે અમારે કોને, અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિની જો વાત કરતા હોય તે અમારી રજૂઆત સાંભળવા રાજી ના હોય તો અમારે કરવું કોને? પાણી વગર નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારે. તેમજ પુરસા નવી નગરીમાં અગાઉ માજી સરપંચ જે સાજીદભાઈ રાણા સાહેબે બોર બનાવેલા, એ બોરની મોટર પણ બળી ગઈ છે, તે પણ અમનાથી રિપેર થતી નથી. હવે અમારે પાણી માટે કરવું શું?
કેટલા દિવસથી આ પાણીની સમસ્યા?
આ છેલ્લા 10 દિવસથી આ પ્રોબ્લેમ છે.
કયો વોર્ડ નંબર છે તમારો?
વોર્ડ નંબર 1, પુરસા રોડ નવીનગરી.
વારંવાર અમે રજૂઆત કરીએ છીએ સભ્યોને, સભ્યો હોભળતા નહીં. એવું કે કે નગરપાલિકામાં નહીં આવવાનું, જે કેવું હોય ને તો રોડ પર આવીને કહેવાનું. કમ નગરપાલિકામાં નહીં કહેવાનું? એનું કારણ શું? સાચી વાત છે કે ને? અમારે પાણી વગર જ આડડા બહુ પડે છે. હવે અમને પાણી વગર ચાલતું નહીં, ઉનાળો છે, પબ્લિક નહીં કે રીતે ધોવે, કેવી રીતે? વસ્તારી વાળા માણસ હોય તો તે કેવી રીતે આખો દડો કામ કરે? એમને સમજવું જોઈએ. 10 વાગ્યા પાણી બંધ કરી દે, અમે વાપરીએ કેવી રીતે?
એક કલાક પાણી આવે ને એક કલાક મેં લુગડો હો અડધો રહી જાય.
એનું કઈ સમસ્યા કરો ને મોટરો હરખી કરાવો. હવે મોટરો નથી.
વાદા
રાજુભાઈના રાજમાં પાણી આવતું હતું ને હવે ઇનાયતભાઈના રાજમાં પાણી આવતું નહીં.
બેન, પાણી બિલકુલ જ નથી આવતું. કોંગ્રેસના રાજમાં આખો દાડી પાણી આવતું હતું ને ભાજપની બેસી ત્યારનું પાણીનો હતાશ્ય આવી ગયો.
તમારું શું કહેવું છે?
આ વારંવાર આવી રીતના પાણીના સમસ્યાઓ ઊભી થાય છે ને કહીએ છીએ તો કંઈ સાંભળતા નહીં ને કશું કરવા આવતા નથી. ને પાણી મોટરથી મોડું બી ચડાવવું પડે, મીઠું બી ચડાવવું પડે ને વેતર તો કુલરો લાવવું પડે 20-20 રૂપિયા. એટલે અમારે તો આટલો મોટો પરિવાર તો અમે તો 5 કુલર લાવીએ એટલે 100 રૂપિયા તો રોજના 100 રૂપિયા કઈ લેવા જાય? કોઈ હાલવા આવે તો પણ હે? એટલે એનું કંઈ કરો, એની સમસ્યા દૂર કરો તો સારું છે.
नारे शर्म क्या, पानी बिना तो कोई काम होता नहीं है।
તો તમે શું કહેવા માંગો છો?
2 कलाक पानी, 2 कलाक पानी छोड़ते, मोटर वाले मोटर से भरे, बराबर ने मोटर बिना वाले क्या करे? तो पानी छोड़ो, पानी छोड़ो, कल कल ने कल कुछ ना कुछ रास्ता करो पानी का।
તો તમે શું કહેવા માંગો છો નગરપાલિકાને?
मीठा पानी की भी आपदा है और खारे पानी की भी आपदा है। मोटर में भी पानी नहीं आता।
તમે કોઈને રજૂઆત કરેલી આગળ?
हाँ, नगर पालिका में सब दो वक्त तीन वक्त रैली काढ़ी।
કોને કરેલી?
ઇનાયત किया था इनायत.
क्या इलाज भाई ने किया, पर 10 दिन का वादा करेला, हजू तक कुछ हुआ नहीं है। आवे ने देखे कि पानी की कितनी आपदा पड़ती है, बराबर। आगे बकरा ईद आती है, हमारे क्या करने का?